નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરમાં રાંધણ ગેસના બાટલાના એકના બે બાટલા કરી ગેરરીતિ આચરતા શખ્સને sog પોલીસે ઝડપી લીધો હતો. ભાવનગરના ઘોઘા જકાતનાકા મિની હીરા બજાર પાસેથી sog પોલીસે રાંધણ ગેસના બાટલાના એકના બે બાટલા કરી ગેરરીતિ આચરતા લાલજી ભૂપતભાઈ બારૈયાને ઝડપી લીધો હતો. પોલીસે અલગ અલગ કંપનીના 44 નંગ રાંધણ ગેસના બાટલા, ભૂંગળી, લોખંડનો ચીપિયો સહિતના સાધનો કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.